જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 28, છઠ્ઠો મહિનો અને 2025. હવે મિત્રો, આપણે જે અગાઉ માહિતી દીધી કે 26થી 30નો રાઉન્ડ અને પછી 1 જુલાઈથી 8 જુલાઈનો રાઉન્ડ. તો મિત્રો, જી ખાસ કાલે જે આપણે 26થી 30નો રાઉન્ડ કીધો અને જે વરસાદની માહિતી આપી હતી, એમાં કાલે 27 તારીખે જેવો આપણે ધાર્યો એવો વરસાદ ના પણ સૌરાષ્ટ્રની અંદર જોવા મળ્યો. પણ આપણે આખી તારીખ આપી હતી 26થી 30 અને એમાં ભારેથી અતિ ભારેની તારીખ આપી હતી 27, 28, 29 અને આખો રાઉન્ડ 26થી 30. તો મિત્રો, એ સમજાવવાનો એ પ્રયત્ન કરું કે આપણે તમામ ગુજરાત સૌરાષ્ટ્રની અંદર વરસાદ થઈ જશે 26થી 30ની અંદર. અને અગાઉથી આપણે એ પણ માહિતી આપેલી હતી કે હવે ત્રણ ટપ્પે વાવણી છે, 14થી 22, 26થી 30 અને એમાં કદાચ સંતોષકારક વરસાદ ના થાય 26થી 30માં તો 1 જુલાઈથી 8 જુલાઈમાં એમાં થોડો ઘણો વિસ્તાર આપણે કચ્છનો પણ કીધો હતો. આપણા 112 નંબરના વિડીયામાં એમની માહિતી છે. એટલે ક્યાંક સમજાવવાનો એ પ્રયત્ન કરું મિત્રો કે આ બધી જે માહિતી છે આપણે અગાઉથી આપેલી છે અને દેશી કસ કાતરા આધારિત આપણે આપેલી છે. અને આપણે આજે દિવાળીથી હોળી સુધીની મહેનત હોય એ અઘરી છે. શિયાળા દરમિયાન પણ રાતે ઘણીવાર રાતે પણ ઉજાગરા થતા હોય અને દિવસ દરમિયાન પણ બપોરે પણ નીંદર ન થતી હોય જોવા માટે કે ક્યાં સુધી કચ્છ જોવા મળે છે. આવા અંદાજા અને અનુમાન ખેંચવા માટે આ બધો મહેનત અને પ્રયત્ન કરતા હોય તો ઘણા મિત્રોને પણ અસમજ પણ થતી હોય, કારણ કે અસમજ તો થાય. પહેલેથી મેં કીધું હતું મારા વિડીયા પૂરા જોજો, આખા વિડીયા જોશો અને મારા તમામ વિડીયા જોયેલા હશે તો તમને સચોટ તારણ અને સચોટ માહિતી મળશે. પણ અધૂરો વિડીયો જોશો તો અધૂરું જ્ઞાન મારા વિશે તમને મળશે અને તમને અસમજ ઊભી થશે કે ભાઈ વરસાદની તમે વાતો કરી પણ વરસાદ નથી થતો. વરસાદ આપણે ચોખવટ કરી હતી કે 26ના 30ની રાઉન્ડની અંદર તમામ ગુજરાત સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. સાવંત્રિક રાઉન્ડ છે પણ હેલી જેવું નથી, દિવસે અલગ દિવસે અલગ રીતે વરસાદ વરસતો રહેશે. આજે આ વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો તો કાલે બીજા વિસ્તારોમાં ભારે વરસાદ પડીએ. તો સારો વરસાદથી ભારેથી અતિભારે વરસાદ આપણે કીધો હતો. તો આખા સૌરાષ્ટ્રમાં કંઈ ભારે વરસાદ બધે 10-10 ઇંચ નહોતો કીધો આપણે. એટલે હું જે સમજાવવાનો પ્રયત્ન કરું કે મેં 26થી 30ની અંદર કોઈ સૌરાષ્ટ્રના વિસ્તાર બાકી નહીં રહીએ, તો સૌરાષ્ટ્રના વિસ્તાર કોઈ બાકી નથી રહેવાના. હા, કચ્છની વાત છે તો કચ્છની તો આપણે અગાઉ પણ માહિતી આપેલી છે કે કચ્છના વિસ્તારો અમુક રહી જાય એવી આપણે શંકા વ્યક્ત કરી હતી. એ 112 નંબરના વિડીયોમાં માહિતી છે, તમે જોઈ શકો. આજે આપણે બોલી છે એવું નથી, અગાઉ પણ આપણે માહિતી આપી છે. અને મિત્રો આપણે એમ પણ કીધું હતું કે 15 જૂનની આસપાસ આપણે કોઈ મોટી સિસ્ટમ કે ચક્રવાત થાય એવું આપણે અગાઉથી માહિતી આપી હતી. તો તમે જોઈ શકો છો કે આપણે જે બંગાળની ખાડી અરબી સમુદ્રમાં કોઈ મોટી સિસ્ટમ કે ચક્રવાત થાય એવું અગાઉથી આપણે માહિતી આપતા હતા. તો અત્યારે સિસ્ટમો આપણી ઉપર થાય છે. અને અત્યારે 24 કલાક પહેલાં 27 તારીખથી અત્યારે 24 કલાક દરમિયાન જે અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ થઈ છે, એમાં ક્યાંક ને ક્યાંક પવનની પણ રફતાર છે. જોકે અત્યારે કોઈ આપણે ક્યાંય એવા સમાચાર નથી કે ક્યાંય 40-50ની સ્પીડે પવન ને વરસાદ છે, પણ ઘણા વિસ્તારોમાં સારો વરસાદ પણ જોવા મળે છે અને ઘણા વિસ્તારોમાં ભારે પણ વરસાદ પડે છે. એટલે આ મુજબ જ આપણે માહિતી આપેલી હતી અને એ મુજબ જ મારા અંદાજ પ્રમાણે વરસાદ ચાલુ છે. પણ ઘણા મિત્રોને આપણો વિડીયો પૂરો ના જોયો અને આગળના વિડીયો ના જોયા હોય અને નવા મિત્રો જોડાયા હોય, આપણા વિડીયોમાં જોડાયા હોય, એમને માહિતી ના હોય, એટલે સ્વાભાવિક છે એમને એવું લાગતું હોય કે આગાહીકારો તો આગાહી આપે પણ વરસાદ નથી આવતો. એવું નથી મિત્રો. હજી આપણે કાલેથી કીધું કે હજી 1થી 8 જુલાઈનો રાઉન્ડ બાકી છે, વરસાદ બંધ નથી થતા. પણ મિત્રો આજે જે માહિતી દઉં અને કાલે તમને માહિતી આપી કે વરસાદ બાકી છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રવાળાઓને કદાચ કોઈને સંતોષ ના થાય આ રાઉન્ડમાં, તો એના માટે 3થી 6નો રાઉન્ડ અતિ ભારેનો આપણે કીધો, એમાં 4 તારીખ ને 5 તારીખે તૈયાર રહેજો, તમને સંતોષકારક વરસાદ છે. અને ઘણા વિસ્તારોમાં 1થી 8 જુલાઈનો વરસાદ છે, ઘણા વિસ્તારોમાં વરસાદ વરસી ગયો. આ તો ખાસ પશ્ચિમ સૌરાષ્ટ્રવાળા મિત્રો જે દ્વારકા, પોરબંદર અને જામનગરના મિત્રોને અસંતોષ છે કે હજી આ વરસાદ જોઈએ એવો નથી, તો એ 4-5 તારીખની વાટ જોવે, 4-5 તારીખમાં તમને સંતોષ થઈ જાય. અને પછીનો રાઉન્ડ એ બાકી છે, એ પણ આપણે માહિતી આપેલી છે. એટલે મિત્રો આજે પૂરો પ્રયત્ન કર્યો તમને સમજાવવાનો, અને છતાંય જરૂર પડશે તો આપણે હજી પણ માહિતી આપશું. અને કોઈ પણ મિત્રોને કાલે આષાઢી બીજ દેખાણી હોય તો એ કમેન્ટ કરજો, કારણ કે એનું મહત્ત્વ બહુ હોય. એટલે મિત્રો આ બધું દેશી ખસકાતરા જોતા હોય એમાં ઘણા અનુમાન અને અંદાજા ખેંચતા હોય, એના આધારિત આપણે માહિતી દેતા હોય. અને મેં એ પણ તમને કીધું કે લાઈવ વરસાદમાં આપણે જરૂર પડીએ તો મોડલનો અભ્યાસ કરી અને તમને માહિતી આપશું. તો લાઈવમાં જે આપણે મેસેજ કરતા હોય અને તમને માહિતી આપતા હોય એ મોડલ આધારિત હોય. અગાઉથી જે આપણી તારીખો નાખેલી હોય એ જે વિડીયો માહિતી દઉં એ તમને કસખાતરા આધારિત દેતો હોઉં.
અને કેટલું તારણ અને કેટલી સચોટ માહિતી છે એ તમારે જોવાનું છે. આ જુલાઈ, સોરી, જૂન પૂરો થશે ત્યારે આપણે વિડીયો બનાવી તમારી આગળ જ માંગશું કે ભાઈ, આપણે સચોટ તારીખ અને સચોટ માહિતી નજીક કેટલા રહ્યા. એટલે મિત્રો, આવીને આવી માહિતીઓ અને આવીને આવી વાતો તમારા સામા ખુલે દિલથી કાયમી માટે વિડીયો બનાવીને આપીશ અને વિડીયો અહીં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.